નમસ્કાર, Bodeli Liveમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. આપણે આજે છોટાઉદેપુરથી છેક નડિયાદ આવ્યા છે અને નડિયાદમાં વેદ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં ડૉક્ટર વૈભવ પટેલ સાહેબને આપણે વાત કરીશું. એમણે ની રિપ્લેસમેન્ટ માટે હવે જે આધુનિક પદ્ધતિ અપનાવવામાં આવી રહી છે તે અંગેની એમની સર્જરીની રોબોટિક પદ્ધતિથી, રોબોટિક સિસ્ટમથી કરવામાં આવે છે અને એ કઈ રીતે કરવામાં આવે છે એની જાણકારી આપણા છોટાઉદેપુર જિલ્લા સહિત સમગ્ર વિસ્તારના જેટલા પણ દર્શકો છે, ખરેખર આ ક્રાંતિકારી કદમ છે અને જે બદલાવ છે સમય સાથે આપણે પણ કઈ રીતે તાલમેલ સાધવો. સાહેબને પણ પૂછીશું, સાહેબ આ કયા પ્રકારની સર્જરી છે અને કયા પ્રકારના ચેન્જીસ છે, શું કહેવા માંગશો?
નમસ્કાર, ધન્યવાદ તમે આવ્યા એ બદલ. હું છું doctor Vaibhav Patel, orthopedic and joint replacement surgeon. હું સ્પેશિયલી ઘૂંટણ બદલું છું અને હવે એડવાન્સ ટેકનોલોજી એવી થઈ ગઈ છે કે પહેલાં આપણે નોર્મલ રીતે ઘૂંટણ બદલતા હતા, પરંતુ હવે સમય ટુ સમય અપડેટ વર્ઝન આવે છે, નવી ટેકનોલોજી આવે છે, એઆઈનો જમાનો છે, તો એ અપડેશનમાં આપણે ઘૂંટણનું રિપ્લેસમેન્ટ રોબોટિક પદ્ધતિથી કરીએ છીએ અને આ આપણે છેલ્લા ઘણા મહિનાથી કરીએ છીએ અને ચરોતર જિલ્લામાં સૌથી વધારે રોબોટિક સર્જન કરનારા અહીં છે અને છોટા ઉદયપુરથી, બરોડાથી, છાનીથી ઘણા બધા પેશન્ટો આપણે દર વખત આવે છે અહીંયા આગળ.
સર, આની મેં ખાસ જે દર્દી છે ઓર્ડિનરી જે રીતે ની રિપ્લેસમેન્ટની આમ ઘણી જાહેરાતો આવતી હોય છે અને ઘણા દવાખાનામાં કરતા હોય, એમાં ને આમાં શું ખાસ ફેરફાર, દર્દીને કઈ રીતે ફાયદો પહોંચે?
એટલે ખાસ કરીને રોબોટિક ની રિપ્લેસમેન્ટના ફાયદા ઘણા એવા છે. તમે સાંભળ્યું હશે કે રિપ્લેસમેન્ટ કરાયા પછી ઘણા દર્દીઓ ખુશ નથી હોતા, એમ કહે છે કે ફેલ જાય છે, એવું કહે છે કે મજા નથી, દુખાવો ફરીવાર ને ફરીવાર રહે છે. વીસ ટકા દર્દીઓ, એટલે કે સો દર્દીઓ આપણે ઓપરેશન કરીએ તો વીસ દર્દીઓને મજા આવતી નથી અને એનું કારણ ટેકનોલોજીએ શોધ્યું કે કેમ મજા આવતી નથી, તો એમાંથી તારણ મળ્યું કે જે અમુક વખતે એની જે આપણે આ દાગીના વાપરીએ એ મોટા આવી જાય, અમુક વખતે હાડકું વધારે કટ થઈ જાય, અમુક વખત ખોડ રહી જાય, અમુક વખતે તેની પ્લાસ્ટિક છે એ ઊંચું નીચું આવી જાય. તો આ બધા મુખ્ય કારણો છે. તો રોબોટિક પદ્ધતિમાં આપણે લાઈવ ગેપ બેલેન્સ કરી શકીએ છીએ, લાઈવ જોઈ શકીએ છીએ કે ભાઈ ઓપરેશન આપણે કરીએ તો પછી કેટલું આપણે એનું ખોડખાંપણ રહે છે કે નથી રહેતું. ત્યારબાદ આપણે સીટી સ્કેન કરાવવાથી તેમાં કંઈક ખોડખાંપણ છે, હાડકું ખરાબ છે તે પણ જોઈ શકીએ છીએ. તેની પહેલાં પ્રોગ્રામિંગ થાય છે સોફ્ટવેરમાં, તેની સાઇઝ મપાય છે અને તેનું કેલિબ્રેશન થાય છે. આ બધી જ પદ્ધતિ રોબોટમાં થાય છે. ખાસ કરીને શોર્ટમાં કહું તો રોબોટિક પદ્ધતિના ફાયદા એ છે કે નાનો ચીરો આવે છે, દુખાવો થતો નથી, બહુ જ ઓછો થાય છે, ઓછી ફિઝિયોથેરાપી આવે છે, લોહી કોઈ ચઢાવવા પડતું નથી. હું ખાસ કરીને સ્નાયુ કાપ્યા વગર કરું છું.
જે રોબોટિક પદ્ધતિથી કરેલા ની રિપ્લેસમેન્ટ છે બહુ લાંબુ ચાલે છે. પહેલાં જે રિપ્લેસમેન્ટ છે એ તમે સમજો કે બાર પંદર વર્ષ ચાલતા હોય, તો રોબોટિક પદ્ધતિથી કરેલા બેલેન્સવાળા ઘૂંટણ છે એ વીસ વર્ષ સુધીનું આયુષ્ય તે લોકો કહે છે. તે ઉપરાંત દુખાવો ઓછો થવાથી દર્દીને એવું લાગે છે કે બહુ ઝડપી રિકવરી છે અને ખુશખુશાલ હોય છે. એટલે આ બધા રોબોટિક ની રિપ્લેસમેન્ટ કરાવવાના ફાયદા છે, કારણ કે ટેકનોલોજીમાં આપણને ખબર પડે છે, દેખાય છે કે ભાઈ આ આટલું બિંદુ મૂકવાનું, અહીંયા આગળ પહેલાં આટલું ઘૂંટણ છે, એની સાઇઝ આ છે, દાગીનાની સાઇઝ આ છે, હાડકું ઓછું કટ થાય છે, સ્નાયુને ઢીલા ઓછા કરવા પડે છે, સોફ્ટ ટિશ્યુ રિલીઝ કહે છે. તો આ બધા રોબોટિક ની રિપ્લેસમેન્ટના વિશેષ ફાયદા છે.
સાહેબ, જો એબ્રોડમાંથી આ નડિયાદમાં આપણે આપણે તમારું દવાખાનું છે, મેં જોયું મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ, ત્રણ ત્રણ માળ સુધી અમે દરેક જગ્યા પર ફર્યા પણ અને બહુ આધુનિક પદ્ધતિથી અહીંયા ઓપરેશન થતા હશે એવું અમે જોઈ શકીએ છીએ. પરંતુ એબ્રોડના વિસ્તારના લોકોને અહીંયા આવું એપ્રોચ કરવો કઈ રીતે શક્ય બને અહીંયા દવાખાનામાં?
તો તમને જણાવું કે છેલ્લા આપણે જ્યારથી રોબોટિક પદ્ધતિથી ચાલુ કર્યું, આપણે ખાસ કરીને અમેરિકાના સાંધા નાખીએ છીએ. ટોટલ પેકેજ ખૂબ જ નહિવત ઓછા પેકેજમાં હોય છે અને લોકો સુરતથી, બરોડાથી, છોટા ઉદયપુરથી, અમદાવાદથી, મહેસાણાથી, કલોલથી, ભુજથી પણ પેશન્ટ આવેલા છે, ભચાઉથી. તો આ બધા જ પેશન્ટો આવે છે. બોમ્બેથી આવતા હોય છે તો ટ્રેનમાં બેસી જાય છે અને અહીં અમારી ગાડી લઈ આવે છે. મહેસાણા અને જે સાઉથનવાળા પેશન્ટ છે, જુનાગઢથી પેશન્ટ છે, એને અમદાવાદ આવીને અમને કોલ કરવાનો હોય છે તો અમારી ગાડી લેવા આવે છે. બાકી તો આ પટ્ટાથી તો બોમ્બે ને બધેથી તો ટ્રેન અવેલેબલ હોય છે. બરોડાથી પણ બહુ જ પેશન્ટો આવે છે. હમણાં પણ આપણે હાલમાં પણ પાંચ પેશન્ટ દાખલ છે જેનું રોબોટિકથી કરેલું છે. આજે પણ બે રોબોટિક રિપ્લેસમેન્ટ સર્જરી છે. તો આ બધા જ પેશન્ટને નડિયાદ એક રીચેબલ પ્લેસ છે, ટ્રેન બધાને મળતી હોય છે અને અમદાવાદ તરફથી અમારી હોસ્પિટલ પણ છે, ત્યાંથી અમે સપોર્ટ કરીએ છીએ.
સર, હવે આ જે રોબોટિક ઓપરેશન્સ છે તો તેની અંદર ખાસ શું છે, કઈ રીતે લોકોને એવું હોય છે રોબોટિક ઓપરેશન એટલે મેં પણ જે સમજતો હતો કે રોબોટિક કંઈ કરવામાં આવતું હશે એક સામાન્ય એક જ્ઞાન પ્રમાણે, તો એ ખરેખર કઈ રીતે એને એની સર્જરી કટ મૂકવામાં આવે તો વાળ કેટલો હોય વાળ અને બીજા કરતે જે નોર્મલ ઓપરેશન છે એને બેની વચ્ચે તફાવત કેટલો હોય સર?
હા, એટલે તમે સમજો કે રોબોટિક પદ્ધતિ એટલે એવું એવું નહીં કે બધું રોબોટ કરે, કરવાનું તો અમારે જ છે. ઢીચણ અમે ખોલી આપીએ છીએ, બરોબર, અલાઇનમેન્ટ અમે કરીએ છીએ. ફક્ત ને ફક્ત જે આપણે એનું મેઝરમેન્ટ કરીએ, એનું બેલેન્સ કરીએ અને એને આદેશ આપીએ તો હાડકાનો જે કટ છે, તમે જુઓ કે આવું મશીન આવે છે, એ મશીન એક મશીન આવતું હોય છે, એ મશીનમાં આપણે પહેલાં બેલેન્સ કરી નાખવાનું કે આપણે કેટલી બાજુથી કેટલા એમએમ કટ કરવું છે.
નહીં નહીં
જ્યારે પહેલાં નોર્મલમાં ફિક્સ હોય કે જીગ મૂકી અને આપણે કટ કરી દીધું. તો આ મશીન જે છે એ ખાલી કટ કરે છે, હાડકાનું કટ કરે છે અને ત્યારબાદ અમે જે નોર્મલ રીતે સિમેન્ટથી એને દાગીનાને ચોંટાડી દેવાનો હોય. તો ઘૂંટણનું ખોલવાનું, એનું ઓબ્ઝર્વેશન બધું જ ઓર્થોપેડિક ડૉક્ટર એટલે કે હું જ કરું છું. રોબોટ તો ખાલી અમુક જે હાડકાનું અને મેઇન સ્ટેપ છે જેમાં પ્રિસિઝન જોઈએ છે એ સ્ટેપ એ રોબોટ કરતો હોય છે.
બરાબર. બારીકાઈ, ટૂંકમાં એમ કહી શકાય કે બારીક નિરીક્ષણ, બારીકાઈનું કામ છે. ઝીણામાં ઝીણું જે જ્યારે હાડકું ઓપન કરવામાં આવે ને ત્યાં એને એ ઓપરેશન કરવાનું હોય તે વખતે રોબોટિક એટલે કે મેજરમેન્ટ્સ અને જે અંદર જે ફિગર્સ ફિગર્સ છે અંદર નાખવામાં આવે એ પ્રમાણે જ એટલું જ કરવામાં આવે ને એનાથી વધારાની જેટલી પણ ઓપરેશનલ જે મેન્યુઅલી જે કરવામાં આવતું હોય એનાથી ઓછી તકલીફો પડતી હોય અને શાર્પનેસ પણ એની ઓપરેશન પણ છે સારામાં સારું થઈ શકે, એનું રિઝલ્ટ પણ સારું મળી શકે એવું સાહેબનું જે કહેવાનું મેં જે આપણી દેશી ભાષામાં સારાંશ કહી શકીએ.
ચોકસાઈનું કામ છે, ગણતરી કરવાની હોય, એની ખામીઓ રહી જતી હોય છે.
તો સર, અમારે છોટાઉદેપુર જિલ્લામાં ઘણા લોકો આ પ્રમાણે જતા હોય છે, તો છોટાઉદેપુર જિલ્લાના, મેં ઉદયપુર જિલ્લાનો મારો એપ્રોચ છે અને અમારા નેવું ટકા જેવા જે લોકો છે વ્યુઅરશીપ તે પણ ઉદયપુર જિલ્લાના છે. તો આપણે અહીંનો સંપર્ક કઈ રીતે કર્યો, કોઈ સંપર્ક તમારો નંબર હોય તો કહી શકો સર?
તો અહીંના સંપર્ક માટે નંબર ચોર્યાસી અઠ્યાસી નવસો ચોત્રીસ નવસો એક્યાસી આ નંબર છે. તમે સ્ક્રીન પર પણ તમે મૂકી શકશો. એટલે અને વેદ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલમાં તમે ગમે ત્યારે ગૂગલ પર પણ સર્ચ કરશો તો મળી જશે.
હેલ્પલાઇન.
તે સિવાય આપણું રોબોટિક ની રિપ્લેસમેન્ટનું પેકેજ તમે કહો તો હું જણાવી દઉં કે ફક્ત ને ફક્ત દોઢ લાખ રૂપિયામાં અમેરિકાના સાંધા પલાઠી વાળીને બેસી શકાય તેવા જમવાના પેકેજ સાથે ઇમ્પોર્ટેડ સાંધાનું એસી રૂમનું બે જણ રહી શકે એવું આ પેકેજ છે. અને આપણે સ્નાયુ કાપ્યા વગર અને ટાંકા વગરનું, એટલે કે અંદરથી ટાંકા લઈએ છીએ, જેથી કરીને દર્દીને ખોલાવાની પણ જરૂર પડતી નથી અને દર્દીને એક જ વખત આવવાનું રહે છે અહીંયા આગળ. એ પછી એ બીજું બધું ડ્રેસિંગને બધું આજુબાજુ એક વખત કરાવવાનું હોય છે અને પછી અમે વિડીયો કોલથી ટોટલ સપોર્ટ કરીએ છીએ.
દવા દવાખાને દાખલ થાય અને ડિસ્ચાર્જ લે તે સુધીનો બધો થઈ દોઢ લાખ ખર્ચ.
બિલકુલ બિલકુલ, તમે પગલું મૂકો અમારે ત્યાં ત્યારથી લેબોરેટરીના રિપોર્ટ, સીટી સ્કેનનો રિપોર્ટ, ઇમ્પોર્ટેડ ઇમ્પ્લાન્ટ છે જે અમેરિકાના કંપનીના છે, રહેવાનું, જમવાનું દર્દીનું, ઓપરેશનની દવા, ઓપરેશન પછીની દવા, ખાલી જવાની દવા એમનામાં છે, બાકી બધું જ અમારું પેકેજ છે.
અહીંયા અહીંયા જેટલી પણ સારવાર લે તમામનો દોઢ લાખ રૂપિયા.
બિલકુલ બિલકુલ દોઢ લાખ રૂપિયા છે. જે રોબોટિક રિપ્લેસમેન્ટના ચાર્જ છે બરોડા, અમદાવાદ, બોમ્બે એ ચાર લાખથી સાડા ત્રણ લાખથી ચાલુ થતા હોય છે અને એ જ મશીન છે, એ જ ઇમ્પ્લાન્ટ છે, કોઈ જ ફરક નથી, બધું જ સેમ ટુ સેમ છે. એમાં કોઈ ક્વોલિટી કોમ્પ્રોમાઇઝ નથી, કોઈ ફેસિલિટીમાં કોમ્પ્રોમાઇઝ નથી. આપણી વીવીઆઈપી હોસ્પિટલ છે, તમે જેમ જોઈ એમ તમે વિડીયોમાં પણ બતાવી શકશો, એટલે કોઈ જ કોમ્પ્રોમાઇઝ નથી. એટલે તમામ ફેસિલિટી પ્રમાણે એમને આ ફક્ત દોઢ લાખ રૂપિયામાં છે.
એમાં સર કોઈ ઉંમર હોય કે આટલી જ ઉંમર સુધીના કરાવી શકે એવું કંઈ?
બહુ સારો સવાલ પૂછ્યો તમે. ની રિપ્લેસમેન્ટમાં જો તમારી ફિટનેસ સારી હોય તો અમે પંચાણું વર્ષ સુધીના કરીએ છીએ. આવતીકાલે બે એંસી વર્ષના પેશન્ટનું ઓપરેશન છે, અમેરિકાથી આવેલા છે. એંસી વર્ષના, ખાસ કરીને પંચ્યાસી વર્ષ સુધી આપણે કરીએ છીએ અને પંચોતેર વર્ષના નીચે હોય તો બંને ઘૂંટણના રિપ્લેસમેન્ટ આપણે એક સાથે કરી શકીએ છીએ.
Thank you sir, આપનો ખૂબ ખૂબ આભાર. આ વાત સાંભળી આપણે ની રિપ્લેસમેન્ટ માટે પંચાણું વર્ષના પણ વૃદ્ધ હોય તો તેને પણ સરસ રીતે ઓપરેશન થઈ શક્ય બને છે. અને હું છોટાઉદેપુર જિલ્લાના આપણા કૌશિકભાઈ શાહ છે, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ, એમનું પણ એમને મારે વાત થઈ હતી. એમણે જ મને કીધું કે તમે નડિયાદ જાઓ અને વેદ હોસ્પિટલમાં ત્યાં એમનો ઇન્ટરવ્યૂ લેજો, સરસ મજાની સુવિધાઓ છે. અને એમ કરીને એમની વાતોથી ઇન્ફ્લુઅન્સ થઈને મને પોતાને એમ લાગ્યું કે ખરેખર જો આ પ્રકારની સેવાઓ અહીંયા કાર્યરત હોય તો લોકો વધુમાં વધુ લાભ લે અને જુએ. ખરેખર જ્યારે આપણે દવાખાનામાં ક્યાંક બીજે જઈએ તો એમ લાગે કે આ કયા પ્રકારની સારવાર કરશે, આપણને ભય પણ અનુભવાય. અમે જાતે પ્રત્યક્ષ અહીંયા જોયું છે અને દર્દીઓ પણ જે એના છે તેના પણ રિવ્યૂ લીધા છે. સૌ કોઈ આ સેવાઓથી એવું નથી કે સસ્તી સુવિધા અને કોમ્પિટિટિવ એવું નથી, પણ એક એમનો પણ સેવાનો પણ ભાવ છે આની અંદર. અને એમને કે આ જે ની રિપ્લેસમેન્ટ કરવા ઈચ્છુક લોકો રોબોટિક પદ્ધતિ, આધુનિક પદ્ધતિ અને આરોગ્ય ક્ષેત્રે ક્રાંતિકારી કદમ કહી શકાય. અને જે નડિયાદ છે એ આખા સમગ્ર ગુજરાતનો સેન્ટરમાં ગણાય અને લોકોને પણ એક્સેસિબલ બને. જે લોકો આ છોટાઉદેપુર જિલ્લામાંથી આવતા આવવા માગતા હોય, રસ્તાઓ પણ સારા છે, તમે ઝડપથી આવી પણ શકાય છે અને દોઢ લાખના પેકેજની અંદર ની રિપ્લેસ કરાવી અને ઘરે સ્વસ્થ બની અને પહોંચી શકાય. અમે કૌશિકભાઈએ પણ જે વાત કરી, કૌશિકભાઈનો પણ અલગથી ઇન્ટરવ્યૂ લઈને ખરેખર વેદ હોસ્પિટલ આજના સમયની અંદર એક આશીર્વાદરૂપ જે કહી શકાય એ પ્રકારની ની રિપ્લેસમેન્ટ રોબોટિક પદ્ધતિથી ની રિપ્લેસમેન્ટ માટે એક સેવાઓ બજાવી રહી છે. Thank you.
ધન્યવાદ.
હા કાકા, શું કહેશો?
મેં વેદ હોસ્પિટલમાં રોબોટિક ઓપરેશન કરાવ્યું ઢીંચણનું, એ સારું થયું મને. શું કહ્યું?
કયું કયું આ રોબોટિક પદ્ધતિથી
હા, કોઈ તકલીફ, કોઈ તક આ રોબોટિક પદ્ધતિથી ઓપરેશન કર્યું છે, કોઈ જાતની બીમારી કશી નહીં એમ.
ક્યારે કર્યું ઓપરેશન?
ઓપરેશન કાલે સોમવારે ત્રણ ત્રણ તારીખ.
હું કહેવા માગશો કોઈકને કરાવવું હોય તો
કરાવવું હોય તો સારું એમ. કોઈને કરાવવું હોય ને તો આ આ હોસ્પિટલમાં સારું. શું કહ્યું?
કઈ જગ્યા પર આવ્યું હોસ્પિટલ?
આ અહીંયા માય માતાનું મંદિર આગળ, નડિયાદ.
નડિયાદ. શું નામ તમારું?
જયંતિભાઈ જયંતિભાઈ ગોરધનભાઈ પટેલ, પીપળાતા,
કયું ગામ? તાલુકો?
તાલુકો નડિયાદ.
કાકા, શું નામ તમારું?
મારું નામ રશ્મિકાંત ગોરધનભાઈ પટેલ, મૂળ ગામ વસો, હાલ નડિયાદ. મેં વૈદ હોસ્પિટલમાં ઘૂંટણનું ઓપરેશન કરાવ્યું, તે બહુ સારી રીતે કરે છે. સ્ટાફ બહુ વ્યવસ્થિત છે અને સર્વિસ પણ બહુ ફાઇન આપે છે. કોઈ પણ જાતની ચિંતા કરવા જેવું નથી.
રોબોટિક પદ્ધતિથી કરાવ્યું કે?
રોબોટિક પદ્ધતિથી કર્યું છે વૈભવ સરે.